સમાધાન લાયક તમામ પ્રકારના કેસોના નિકાલ માટે આખા દેશની સાથે કચ્છમાં પણ આગામી 14મી સપ્ટેમ્બરે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છ જિલ્લાની અદાલતોમાં ચાલતા મોટર અકસ્માત વળતરના કેસો, દીવાની દાવાઓ, લગ્ન વિષયક કેસો, સમાધાન લાયક ફોજદારી કેસો, જમીન સંપાદનના કેસો, લેણાના કેસો, ચેક બાઉન્સના કેસો, હળવા કેસો જેવા અનેક સમાધાન લાયક કેસોની તકરારનું સમાધાનની રાહે ન્યાયિક રીતે નિરાકરણ આવી શકે તેવા ઉદ્દેશ સાથે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી આરબી સોલંકીએ Chanchal News સાથે વાત કરતા આ અંગે માહિતી આપી હતી.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના મુખ્ય સંરક્ષક, પેટ્રન ઇન ચીફ સુનીતા અગ્રવાલના સીધા માર્ગદર્શન મુજબ આ વર્ષની તૃતીય રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન આગામી તારીખ 14મી સપ્ટેમ્બર 2024ના રોજ રાખવામાં આવેલ છે. તે આયોજન મુજબ નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી વ્યાસ સાહેબની રાહબરી નીચે કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ વખતની લોક અદાલતમાં સમાધાન થઈ શકાય તેવા ફોજદારી અને દીવાની કેસો ઉપરાંત લેણી રકમ, ચેક પરતને લગતા કેસો તથા જે કેસોમાં સામાન્ય દંડ કરી અને પૂરા કરી શકાય તેવા ફોજદારી કેસો રાખવામાં આવેલા છે. આ સિવાય ટ્રાફિક ચલણના કેસો કે જેમાં સામાન્ય પેનલ્ટી કરી અને કેસ પૂરો કરી શકાય તેવા કેસો પણ ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલા છે. કેસો મોટર અકસ્માત વળતરના કેસો છે તે અને લગ્ન સંબંધી તકરારોને ટાર્ગેટ બનાવવામાં આવેલ છે અને એ બે કેટેગરીના જે કેસો છે એમાં ખૂબ જ સારું રિઝલ્ટ મળે, પરિણામ મળે એવી અમે આશા રાખીએ છીએ. આ 14મી સપ્ટેમ્બરના રોજ આ વર્ષની જે ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરેલ છે તે લોક અદાલતમાં લોકો તેમના કેસો મૂકે અને અરસપરસ સમજૂતીથી, સહમતિથી તેમના કેસોનો નિકાલ કરે તેવી આ ચેનલના માધ્યમથી કચ્છ જિલ્લાની જાહેર જનતાને મારી વિનંતી છે.